હાય, આજે હું શેર કરીશ તમારી recipe chilli garlic lachha paratha recipe. તો શરૂ કરીએ. અહીંયા 1 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે મેં. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એમાં એડ કરીશું અડધી પરી તેલ. હવે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી કરીને આપણે લોટ બાંધી લઈશું. હવે એને મસળી મસળીને સારો આપણે ડો તૈયાર કરી લઈશું. તેલ ઉમેરીશું, મસળી લઈશું. હવે અહીંયા તમે મેદો બી લઈ શકો છો, પણ અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, તો ઘઉંનો લોટ હેલ્ધી હોય છે, એટલે હેલ્ધી લચ્છા પરાઠા. હવે આપણે 15 મિનિટ માટે એને રેસ્ટ આપીશું. 15 મિનિટ થઈ ગઈ છે. આપણે ફરી મસળી લઈશું એને. મસળી મસળીને આવો કરી દેવાનો છે. હવે વારી લઈશું ગોલ ગોલ એને. આગળ ત્રણ બોલ વાળી લીધા છે આપણે. પછી હવે આપણે એને વણી લઈશું. હવે આપણે વણી લઈશું એને. અહીંયા બહુ જાડી નહીં વણવાની, આપણે પાતળી જ વણવાની છે, બહુ પાતળી બી નહીં. હવે આપણે રોટલી વણી લીધી છે. હવે એની પર આપણે ઘી એડ કરીશું. હવે ઘીને પીછેથી લગાડી લઈશું આપણે.
તમે અહીંયા આગળ બટર બી લગાડી શકો છો, તેલ બી લગાડી શકો છો, પણ ઘીમાં સરસ થાય. એડ કરીશું થોડી ગાર્લિક, પીછેથી એડ કરી દઈશું. આ રીતે આપણે પીછેથી ઘસી લઈશું, સોરી. એડ કરીશું થોડી આપણે થોડી ચીલી ફ્લેક્સ એડ કરીશું. હવે આપણે વારી લઈશું એને. આ રીતે આપણે વારી લઈશું. થોડી હાથથી મદદથી આપણે પ્રેસ કરી લઈશું. પોલા પોલા હાથે વારવાની. હવે આપણે વારી લઈશું એને. આ રીતે આપણે વારી લઈશું. ઉપરથી આપણે ધાણા આ રીતે કરી લઈશું. બીજો બી આપણે વણી લઈશું આ રીતે. હવે વણી લીધું છે. જે પ્રોસેસ પહેલાં કરી હતી એ જ પ્રોસેસ ફરી કરવાની છે. એડ કરીશું ધાણા. હવે આપણે વણી લઈશું. પોલા પોલા હાથે આપણે વણી લઈશું. આપણો વણાઈ ગયો છે. હવે બીજો આ બી બનાઈ ગયો છે. હવે આપણે શેકી લઈશું એને. અહીંયા આપણે પેન ગરમ થઈ ગઈ છે. હવે આપણે પરાઠા શેકી લઈશું. પલટાવી લઈશું. હવે આપણે ઉપર ઘી લગાડીશું. તમે બટર બી લગાવી શકો છો, તેલ બી લગાવી શકો છો, પણ ઘી લગાડો તો સારા પરાઠા બને છે આપણા. આપણો પરાઠો શેકાઈ ગયો છે, બીજો લઈ લઈશું. તમે જોઈ શકો છો, એકદમ ખુલી ગયો છે. થોડી વાર આપણે શેકા દઈશું ઘી. હવે આ બી શેકાઈ ગયો છે. હવે આપણે બીજો ત્રીજો શેકી લઈશું. હા, તો આ બી શેકાઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું. આપણા ચીલી ગાર્લિક લચ્છા પરાઠા બનીને રેડી થઈ ગયા છે. જો તમે બી જોઈ શકો છો, એકદમ ખુલી ખુલી ગયા છે. આપણા લચ્છા પરાઠા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને ફરી મળીશું નવા વિડીયોમાં. બાય.